હા, મારું એનબી.
આ મારું પાંચસો પાટણ. હા.
ભાઈ તો હેડો આપડે અમે શેઠ ના ઘર બાજુ જતા આવીએ.
હો ચમ?
લે મારા શેઠ જોડે ઉપર લેવો,
હા
ઉપર લેવો.
બતાવો.
તો ચાલ તમે નહીં આવો?
ના અરે હું તો નહીં આવું, મારું કોમ હતો.
એટલે એવું ના ચાલે યાર, તમારે આવવું જ પડે યાર.
ના અરે ના, આમાં તો આજે નહીં આવું કાલે મારે કોઈ કોમ છે નહીં, આઈને શું કરું હું?
તો કોક દિવસ તમારે બી કોમ પડશે, સમજી લેજો.
તો પડે દાડ દેખા જાય કે અત્યારે નહીં આવું મારા.
તમે યાર જીગરી આવા ભાઈબંધ થઈ મારી જોડે નોકરી કરો, તમે મારો ભાગ ના હાલો
ના ના, અમારે આવું જ નહીં, આબુ જ નહીં ખોટું.
તો તમારો બી વાળો આવશે.
એ તો આવે દાળ હું જોઈ લે, પણ અત્યારે નહીં આબુ મારે,
ના ના તમારે આવવું જ પડશે.
આબુ જ નહીં.
લે હાઈટ ને લે પતલા
અરે પણ આબુ જ નહીં, તમે ખોટા રોજ દર ફેર રાઈટમાં લે લે કરો, હું કેટલી ફેર હંગાત આવું?
આબુ પડે, જરૂર પડે. કોક દિવસ મારું બી કોમ પડે, કોક દિવસ તમારું બી કોમ પડે.
એ સાચી વાત, પણ એ તો આપણા રીતે અંદર અંદર કૂટી લેવાનું.
ના ના યાર તમારે આવું જ પડશે. તમે હશો તો શેઠ પૈસા આવશે, બે જણા જોડે જોવા મળશે તો.
ના ના, હું તો નહીં આવું, ના તો પાડી તમને એકવાર.
એટલે પછલા મોન ન મોન ન તો તારે બી કોમ પડશે.
એ ખેમા નહીં આપવું મારા. એ દાળ પૈસે દાળ દેખા જાય બિયાલ નહીં આવું. તમે ત્યાં જવું હોય જો
તો આપડે ભાઈબંધને જ તોડ નાખવી પડશે.
તોડ નાખજો, વાંધો નહીં. જો દર ફેર એક ફેર હોય તો આલા, તમે કરીએ પડે મહિનો બે મહિનાની. અને અમે આ માર્ચ મહિનો કોઈ ના આલે ઉપાડવો,
એટલે શેઠ તો હાલશે, શેઠ તો એવું નહીં વિચારી.
પણ આ માર્ચ મહિનામાં બધું થાય, ના આલે આપણે કોઈ.
એટલે હાલશે શેઠ, શેઠ ના આપણી પર વિશ્વાસ કેટલો રાખી ખબર હે?
હા
હું ખાલી અડધી રાતે જઈને ઉભો રહું હા તો શેઠ ને ખાલી ફોન કર્યો, મેં કે આઈને લઈ ગયા પૈસા.
હા, ના હાલે તમે તો સારું હેડો ચાલ, તમારે એટલું બધું હું આવું હંગાત હેડો.
કેમ ના આવે? તો તમારે ના બોલો ના પાડો જોર જોચાનું આવે તમને યાર.
એ તો ભેંસ આગળ ભગવત કરું, કેટલી દસ ફેર ના પાડી તો નકતા હો તમે.
એટલે પસા તારે તો શું કરું મારા
આ ખેમો ના સુધરે લે હેડો તમારા
પાછા તો હાવ નહીં લાગતું મને. હાલો તો ઉપાડ
તો લઈ આવે, હું ચો ના પાડી. લાખ રૂપિયા આલે તો મારે શું, આખું ઘર બની આલે તોય શું?
તમારે ખાલી જમીન રહેવું પડશે.
જો અમે તો પછી તમે ના આલો તો ફસે હું જ જઉં તો પછી.
ના પસા ખેમા પર વિશ્વાસ નહીં તને?
ભાઈ આ હું હંગાત આવું ખરો આ ફેર, પણ જોમીન નહીં રહું, ખાલી કહે.
બોલ પસા. હા જમીન તો રહેવું પડે, આવું ના ચાલે યાર પસા.
હું કઉ કેમ ભાઈ, આપડા શેઠ આટલા રૂપિયા વાળા પણ એમના ઘરનો ઝોપો જ જો, આ હળી હેડે જો,
હા લે શેઠ તો હારા, એટલે એમને બી યાર આ આટલો તો હારો ધોપો નખાયેલો હતો.
આ ઝોપો નવો ના નખાવો પડે જો, હાથમાં નવરો કાંટા.
પસા ભાઈ તમારે યાર ગમે તે થાય, તમારે હું જે બોલું તમે હા કરી જવાનું.
હા બોલો ને. હા તમે હેડો, એ તો હું જોઈએ મારી રીતે.
હા પછી ના પડી ને તો પછી ટોટિયા ભાગી ના.
હમ ધમકી આલો એમ.
હા હા
જો આગળ મુખ હેડો.
ઓ શેઠ આવો આવો શેઠ, કેવું શેઠ?
આવો આવો શેઠ, કેમ છો બધા?
બસ શાંતિ શાંતિ. શું કરો?
સારું છે ને?
સારું? હા કોમ તો હવે ચાલુ જ છે.
કેટલે આવ્યું કામકાજ? શેનું
આ તમે જે કોમ બતાવો એ આપણે હેરી ગયા છે તમારે કામ આપણે ફેક્ટરીમાં.
ચાલુ કામ હોય છે? આયા તા
એટલે શેઠ તમારું કોમ પડી હતું, મારે જોવા ઉપર બરાબર, મારે જરૂર બહુ પડી પૈસાની.
શું કર્યું પૈસા? તમને ખબર નહીં પડતી, માર્ચ મહિનો ચાલો મૂકીને પૈસા નહીં હાલતો.
એટલે શેઠ વાત સાચી, હવે ઘરમાં એ મારે તકલીફ આવી હોય તો મારે શું કરવાનું કહો?
શું તકલીફ આવી?
તો આવી યાર જબ્બર આવી છે દવાખાનું, એટલે મારે તમે
હાલો ઉપાડ ના ભેંસ વાગોળ એવું વાગોળ વાગોળ કરો આખો દાળ. પાણી
ભગવાને બહુ આલ્યું એટલે ખાવું ભાઈ, બેઠો બેઠો રોટલી
આ તો થોડા થોડું હાલો.
લો.
એ નહીં પૈસા એ તો અમે ઘેર ખાઈને આવ્યો. આ શેઠ છે,
આ તો પશો.
હા, ચમ આવો થઈ ગયો ડુબળો હાવ?
આ તો બધું જે છે બરોબર છે.
હે,
હમણાં બીમારી આવી હતી જબર.
એ ડોશી માર્યો?
ના ના બીમારી આવી હતી, બીમાર હતો.
એ તો બીમારી આવી હતી એવી
ફિક્શન તો હળી ગયા, નવા ના ખાયા ને.
નખા વળી નવા નાખા ડોક્ટર લે
ઓહો ઓહો,
ભાઈ. ઉપર તો હું નહીં હાલતો, ખબર ને તમારે.
એટલે શેઠ તમે યાર જે આ તમે હું ફોન કરો તમે ના નહીં પાડતો, તમે આજ ના પાડો
એ વાત અલગ હતી ભાઈ, અને હાલની વાત અલગ.
તો શેઠ તમે સમજવું, મજબૂરી સમજવી પડે અમારી.
જ્યાં વખતે ઉપાડ આલ્યો તો પડતા કર્યા હતા, બરોબર?
હા
તમારા ડોહો મારા જોડે આવ્યા હતા તો મારા ફરતી મારે તો નુકસાન નુકસાન જ આવે ને.
એ તો હવે એ વાત હારી. હવે
એમ તમે કેટલા દાડા ભરશો ત્યાં તમે વળાઈ ગયો પૈસા.
આવી વાત ના કરો શેઠ, તમારે કંપની મેલી નાહી નહીં જવાના. આ બાર મહિનાથી આ કેટલા?
વાત તમારી સાચી, મને તો તમારા જેવા ઘણા મજૂર મળી રહે, બરોબર? ઉપાડ આલો ના નહીં, ઉપાડે આલું, પણ આ લાપરવાહી છે, બરોબર?
હા હા
એક આ ગમે ત્યારે પડતા જ કરાવવાનું ઠેકોણું જ નહીં.
હા, મજૂર ઘણા મળી જાય નહીં, વર્ષોથી આવતા, વર્ષોથી નહીં કામ કરતા.
અમારા વગર શેઠ તો તમારે ધડો નહીં થાય, સમજ્યા?
વાત તમારી સાચી હે, પેલા મોનનો ઉપાડ મને જોવા દો,
હા
હા તો જોઈ લો.
પછી હું તમને આલું. હાલો, આ ત્રીસ હજાર અઠ્યાવીસ નહીં મોનનો ઉપાડ,
તો શેઠ તો અમે નાઈ જવાના.
એ મેં સાડા ત્રણ મહિના ભર્યા ખાલી.
વ્યાજ કાપી લેજો તમતા.
મારે એવું નહીં ભાઈ,
કાલી
પણ ઓનું ઠેકોણું નહીં યાર. આ રખડેલો એક નંબરનો યાર,
અરે શેઠ એ તો પડી ગયા પડી ગયા.
પણ હાથે પડી જ જાય પૈસા, ઓનો જીવરી જ નહીં કહેતો હારે પૈસા.
ખેમો ખેમો
શું કરવાનું?
શું કરું આ સાહેબ ને આટલા ફોલાવું હતું કે આમ હન તેમ હન.
તું કર તું કર ને કોઈ બહાર આવ્યો તો મજા નહીં આવે.
તાણા તારા નાટકથી તું વતન નહીં આવતો. હા
નહીં કે તું ગમે તે કઈ કે ને ખબર બહાર આવીને તો ખબર શું થાય,
હા હા, એ ધમકી ના લે
એટલે હું
તું તારી જવાબ જાય.
ને તો ના પાડ દે.
ગુપચુપ ગુપચુપ કરો બે જણ.
એ તો પૈસા લેવાના તમે ઉપાડો તો હાલો બાપડા નહીં.
કેટલા જુઓ?
મારા જોવો હ પચાસ હજાર જોવો.
કાટું કર્યું તમે તો.
પચાસ પેલા તરી સિત્તેર હજાર થયો. સિત્તેર હજારમાં કોઈ ઘેર બંગલો નહીં બની જવાનો. આ તો બીમાર છે.
તમે જમીન છો
જો અમે તો મારે વિચારવું પડે, તો વિચાર વિચારવું પડે ને, વિચારવું ના પડે શેઠ.
એ પટલા વિચારવાનું નહીં, ગોલી કરીને લઈને આવ્યો હ.
વિચારો અચમ કે અત્યારે પચાસ હજાર એની રકમ નહીં આવતી. આ ભાઈ બાર ના છે, બરોબર?
હમ
વિશ્વાસ તો મને પૂરેપૂરો, પણ લઈને આવી જાય તો હું કોનો હતું?
મારે ઘેર નાના છોકરા છે.
અને તમારે તો મારું ઘર તમારું બાજુ છે, બરોબર? એટલે હું તમારા ઘેરે આવી કહ્યું, અમને ઘેર ચોક લેવા જાઉં હું.
હા વિચાર કરવો પડે.
પસા
જોવું હો વિચારું સર પૂછ્યું ને તમે તમારી રીતે હાલત લઈ લો, હું તો ના પાડું.
તો તમારું નામ લે પસા.
હાલ તો સાહેબ એમને વિચારીને
હું ને બે હજાર નક્કી કરો તો જ હું આલું. હું તમને ઓળખું, હું નહીં આલું.
લે.
હા, અને પછી દર ફેર પેલા તરી હજાર હજુ બાકી. હા, નહીં હાલે તો?
હા વાત વાપરો, એવું કહેવાનું કે એ હું આપી દઈશ બરાબર સિત્તેર હજાર ત્યાં, કે આ મહિને મારો પગાર આવશે કે ડાયરેક્ટ ત્રીસ હજાર કાપી દેજો.
હા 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 અને પછી મારું નામ આવશે તો?
એટલે પસ્તા તને કેમાં પર વિશ્વાસ નહીં?
તું હોય તો પેલા તારી હજાર કઈને ભરાઈ ગયા હોત, બાર મહિના થયા.
એ તો શેઠને ચો પૈસા ખમી હે લ્યા, તું બંધ થવાનો આમ કઈ કઈ શેઠનું કરી નાખી આપણે બે જણા, એમનું
ભલે કમી ના રહી. હા, ના ના, આપણે એવી ભાવના નહીં રાખતા.
એમને મજા આવશે, કોમ થઈ ગયા હ.
ના ના, એવી ભાવના જ નહીં રાખે.
એટલે એ તો શેઠ બંગલામાં રહે, આપણે તો ઝૂંપડામાં રહીએ હ.
જો ભલે શેઠ બંગલામાં રહે, આપણે ઝૂંપડામાં રહ્યો, પણ તમારે આલવા હોય તો હું હવે જમીન થયો અને આવું જે વિચાર્યું એમાં પાસે આવી તમે વિચાર રાખો તો આપણે જમીન થવું નહીં.
એ પછી પછી ખબર હે બાકી.
લઈને નહીં ના જાવ. હા, તમે એમ નહીં કહેતા કે હું હાલ દઈ, તમે તો અડધામાં થોડા થોડો પગાર અડધો વળાય ને અડધો ઘેર લઈ જઈને તમે તો કે કરીને જતા રહીએ. બીજી વાર આવવાનું મોઢું બતાવવાનું છે શેઠને.
એટલે પૈસા એમને તો બહુ કમાઈને બેસી ગયા, બંગલા બનાયા, ગાડીઓ લાયા.
ગાડી એમની મહેનત ઉપરથી એ લાયા.
આપણે તો આમ આમ રહી ગયા રોડ ઉપર.
આપણે કરો એવી મહેનત તો ના પાડે.
કરીએ છીએ જો નહીં કરતા.
એમને તો બાપ દાદા ઘણું મેલીને જાય એટલા આયા, આપણે શું હોય?
સારું હેડો, હવે તમે સાચવી લો હવે તો શેઠને બેઠને મનાવો.
હા, તો પેલી વાત કરીએ બહુ ખોટું પડે.
એ તો યાર આપણે સમજી લો, પેલા તો શેઠને સમજાવો ને આ તો ભલો.
હા લે હેડો મૂકો. હા લે હેડો શેઠ, તમ તાર હું સહી કરું જમીનમાં, હાલ તો એમને લેવા આવ્યો.
હા બોલ ભાઈ. મારે સહીની જરૂર નહીં, તમે જમીન પાક્કા?
હા હું પાક્કો.
કેમ કે મને આ લાગે છે કરીને ના જાય એવો માણસ લાગે,
ના ના, નહીં નહીં જાય, હું બેઠો.
કેમ કે બાર મહિનાની અંદર મને ઉપાડ બહુ લઈ લીધો, મને વિશ્વાસ નહીં એ તો કહું.
ઉઠીને મારું નામ ના આવે એવું ના કરતો, પાછો લઈને ના ના આવી જતો.
અને એ એક શરત, પૈસા આલુ ખરા પણ રજા ના રાખવી જોઈએ નોકરી પર.
હા, રજા નહીં પાડવાની કે વગર કોમની.
એટલે શેઠ શેઠ હવે કોઈ ઘરમાં કોમ આવે તો રજા તો પાડવી જ પડે.
કોમાં પણ તમારા ઘરવાળાને નીકળો ને પૈસા હું તમને આલું પણ તમારે રજા નહીં પડે.
હા
જો રજા પાડશો તો પછી મેલ નહીં આવે ભાઈ, ચોખ્ખી વાત છે.
સાચી વાત. તમારા હાટે કોઈક મોણા મેલીને જવાનું, તમારે હાળો બાળો હશે ને, નેનો ભાઈ નેનો ભાઈ, એક દાડા માટે બે દાડા.
અમે હાળો હાથી જેવો જ હોય યાર, હાળો રે ને તમારો હાથી જેવા જ હોય, એ ઘરના કોમ માટે જ કોમ આવે હાળો બધા,
એમાં હાડે એમાં હાડે મોકલી
સમજ્યા?
હમ આવશે, હવે ચિંતા કરો નહીં, અમે બેઠા હોય બસ.
બરોબર. હા પાવ અભળો સંભાળી લઈ જજો, મોરે પડતા કરે તો યાર,
ના અંભાર જવા કીધું ને.
પણ મારા જોડે ફરતી લેવા આવશો હું નહીં આલું.
ના ના, એ તો ખરા પૈસા કેટલા ભર્યા તો અમને એ નહીં છૂટતા શેઠના.
છોકરા શેઠ પૈસા કેટલા આવે?
આ ડોલર તો જો અમેરિકાના ડોલર હાલ દો સાહેબ, હું લઈને જાઉં.
ના ભાઈ ના,
હા પસંદ પચાસ હાલ દો ડોલર, હું લઈને જાઉં.
લાવ શેઠ, હું ઘણું તમને ઘાટે વાર લાગતી હોય તો
અને એ અલગ અલગ કરી મેલ્યા મી, મને ખબર હે.
એ મેલ દો કે એટલા વી ચાલીસ પચાસ રૂપિયા
હવે એટલા રાખવામાં ચા પાણી ગમવા આવશે.
ના ના, ચકલો ચૂલ લઈને ના નાખું તે તમને આલું તાણ પૂન
તાને લે લે.
ને તું બહુ શેઠ નું ઉપાય પડે જોયું
થાય.
હમ એ તો કાયમથી સર ચીકણો છે.
વાપર્યું.
લો પચાસ પૂરા,
આ વી હાલે જો ના પાડતા લે, જોયું પચાસ પૂરા વી હાલે ચા પાણી ના.
હા લે બે હજાર
પણ રજા ના રાખતા હો કાલે.
શું કીધું?
નહીં રાખું
હા, અચ્છા અચ્છા, પચાસ પૂરા મને વિશ્વાસ મેલો ને.
હોવે ને કે એવા મારીશ ને તો લેબડી ખાય એવા નહીં રહો, એવા મારે.
લેબડા બહુ અચ્છી પાછા
હા, ઓર રાખજો પા.
બધો વાંધો નહીં છે, દી રાખું છે જા.
હો,
અને અંબાણી મેલજો પા પડી ન જાય.
હા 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 હા
હો
સારું જોડે પેલું મશીન જોઈ લેજો બરોબર.
હો હો, મશીન ચાલુ હો.
સારું શેઠ જોઈ લે હો. હા
સારું હેડો, ધન્યવાદ, આભાર તમારો.
અને હોભળ્યો હોભળ્યો વાત કહું,
હા બોલો.
બોલો બોલો.
આ તો તમારા શરમે આલ્યા, પણ બીજા મજૂરોને કહેતા ના, કેમ કે માર્ચ મહિનો ચાલે, હું કોઈ નાલતો નહીં.
હા ના
આ તો તમારા શરમે આ ભાઈને આલ્યા મેં. હો, પણ બીજા કોઈ કહેતા નહીં.
એ તમારો આભાર, તમે આલે ને માટે આભાર.
હા,
હો, મારું કમ્પ્લીટ થાવ જો મશીન મશીન બગડતા.
વાપરી લેજો કેમ ભાઈ હો.
હારું પાછા હેડ આવો.
કોમ કોમમાં હું નહીં જવાબદારી લેતો સાહેબ, પૈસામાં હું લઉં.
હું હમણાં આવું ઓટો મારવા.
આવું ના કહેવાય, તું બધા બધા ફરી જાય.
હા લે હેડો. હાલ આયા ને તમે તે કરી.
હા ભાઈ વાહ પછા એ તો જબ્બર કોઈ એટલે તું ગાય જેવો થઈ ગયો.
હા, તો એ તો કહેવાનું ભાઈ ઉપર જીવ ના બળે.
નહીં તું તો જબર ના પાડતો જબર યાર, તું શેઠના જબર બાટી ઉતારી કરે.
હા, એ તો આ ઉતરતા આવડવું જોવો.
વાહ પછા વાહ, હું તને મોની ગયો હો પછા.
હા,
હવે પતલો ખરો.
એટલે હવે પેલું મશીન ચાલુ છે.
હા હા મશીન બશીન ચાલુ કરીએ હવે આપણે.
હા, હમણાં બૂમો પાસે પાછા.
યા કાકા તો હેડ્યા,
હા, એટલે હું આપણા ધોરણો આવ્યો.
હું લઈને આવ્યો પૈસા.
લાયા પગાર?
હોવે.
હારો
એ તો પગાર નહીં ઉપાડ હાલે.
ઉપાડ આલ્યો, પગાર નહીં આલ્યો.
પગાર ના આલો?
પગાર શું હાલે? તમે પેલા ચાલીસ હજાર રૂપિયા લેવરાય, આ પચાસ હજાર કોઈ હાલે પગાર?
પગાર લાવવાનો નહીં? પગાર તો લઈ લો તો કરે.
પગાર છે ને હાલે આટલા પચાસ હજાર તો હાલે શેઠે.
પચાસ હજાર.
પચાસ હજાર તો આલે, ઓછા કહેવાય.
તો હાલતા હતા ઓન જોઈને લક્ષણો જોઈને ના પાડતા હતા, કેમ કે કરીને જતા રહ્યા હતા પેલી પેલે આલ્યા પણ ન છતાં નોકરી કરવાની સાચી વાત, પણ એ આવું કરે એટલા ના પાડે શેઠ.
કેમ? શાના લક્ષણ? એટલે કરીને જતા રહ્યા કે મારે તારે તો નોકરી નહીં કરવાની કે? કેમ ના પાડે?
આ તો મારી શરમે હાલ્યો.
જાય તો બે થપ્પડ એમ કરી ના
તો હું જઈએ
બે થપ્પડો મારવાની હતી.
પછા
હા,
એ મારા પૈસા લઈ લીધા. હું પચાસ હજાર લઈને આવ્યો
તારા પૈસા મારે શું કરવા?
તો જે લે
નહીં કરે એમ પેલે
કાકા લઈને આવ્યો હું, આ લઈ લીધા લાગે. પછી
આ
એમ નહીં, આ શેઠિયા
સાચું બોલ,
ઉભો આ ઉભો પણ હજુ તો હું તો
લોકો કરે ને
સાચું બોલ પછા.
ગયો નહીં, પણ લે આ ઉભો તું તો ફેદી લે.
હા
અને મારા લેવા હોય તો શેઠ માં તો કરોડો રૂપિયા આવવાના. તું જોયું
એના કરો કરોડો રૂપિયા આલે ને ઓના કરોડ
વિશ્વા ઉપર આપડો ભરો હોય તો હાલ, ગુંડો નહીં પણ કે કરું ભગત તો એટલે જ ના પાડતા.
તમારે શું કહું તો કેમ ના? હા, શેઠિયાનો કાઢી નાખો.
હું હશો પેલા પૈસા ગોતો, નકર પચાસ ગયા પૂરા પેલા તરી ગયો.
શામાં લઈને આવ્યા હતા? ખીચામાં ભાલે તો ચો જાતા પૈસા
ઓલા કાકા ખીજા મિલે પૈસા જ્યાં છો
તારે હસી મજા એ શી ખબર એમને ખબર ચો પાડીને આયા.
લ્યો બે તારા બોલો તો
પસલા તું એ લીધા, સાચું બોલ. તું ના બોલ, મારા પૈસા પચાસ હજાર જુઓ.
મારા મારા પાંચ છોકરાની છોકરા મેં નહીં લીધા.
મારી પાસે તું બે આવ્યો છો
પબ્લિક પર વિશ્વાસ કરવાનો
ના ના, પણ મેં જોઈતા હોય તો હું તોથી ના લઈ લે. તારે સારું કરવા મેં તો ફુંડા ભાગ આવે.
તો કાકા શું કરું? કાકા પડી ગયા.
તો તો પાછું મારી તો જોતા આવો, લાતા આવો, જોઈ ના આવો.
જો ફેદી આવો.
હા, આવો.
હા,
અત્યારે તેટલી પબ્લિક આપતી છે, લઈ લે, ચડી જાય.
કાકા તો શેઠ મને કહેતા વાત સાચી છે, બીજી કોઈ શેઠ મને નહીં હાલે.
હા, હવે તો એમ નહીં, મને જ વિશ્વાસ નહીં આવતો કે તમે આ તો વચમાં જ ગોલમાલ કરીને આવ્યા.
તો ખીજામાં પડી આ એ પછા ખીજા નહીં મિલે મેં તો આ ખીજો જ ખાલી જો.
જો જ્યાં ત્યાં.
એ પાંચ મિનિટમાં જ્યાં છો તાર.
મને તો વિશ્વાસ તમારા પર નહીં આવતો, એ સાચું બોલજો યાર.
પણ આ ઉભો ને, પણ હજુ એના બાઈકમાં હું તો જ્યો ને.
હા હા, બરોબર.
લ્યો
તમે કાકા ખીજા તપાસ કરી લેજો.
લ્યો, આ ઉભો આખે આખો.
હે, તમારે બેની ઉપર મને વિશ્વાસ નહીં.
જો મારી જોડે નહીં લો, જોઈ લો.
પેલો શેઠ બીજી વાર નહીં હાલે.
કાકા પેલો શેઠ નહીં આલો અહીંયા પચાસ હજાર નું.
હા તો હાલતો હશે એ તો હાલે તમને મેકલી દીધા.
તાણી હવે શું વિચાર?
તો કોઈ મોડા મળી તો અમુક
અમે કોઈ મળ્યું નહીં જોયું ગામમાં એવું કોઈ ખબર નહીં હવે કોઈ નીકળી તો કેટલા હેર.
તો તાન તો તમે જોઈ આવો. હજુ હજુ હાલ થઈ ગયા તો કડી જી આવો કે વચમાં પાડી ગયા તમે.
હા, જઈ આવો અહીંયા પડ્યા હોય તો.
જો બે જણા હડો હું આવું.
મળી જાય તો કોઈ કોમ થઈ જાય. હા બેટા, હાલ જોવા દેજે શું છે. હા, તો સોમ મળ્યો છે. આ તો મારે ડોશીનું કામ થઈ જાય હો ભાઈ. આ દશા જઈ આપણી. હા, આ દસો મળે, કોક તો મળશે, ચોક મળી જાય, કોક લાભ થઈ જાય. હા, એટલે મારા બધા પૈસા તો ઘણા પડ્યા હલ્યા. હા, આપણે તો દાડો હોય ને ભાઈ હોય. ઓહોહોહોહો. આ તો દશા સીધી કરી નાખી મારી માએ હો ભાઈ. ડોશીની બર્થડે થઈ જાય. હા, હડો, મારા ડોશીની બર્થડે થઈ જાય જબરદસ્ત હો ભાઈ. આપણો જબર મળ્યો. આ મારે દશાય દુઃખ બાજુ હો. વાહ ભાઈ વાહ, કોમ થઈ ગયું, કોમ થઈ ગયું. આઠા હવે તો ડોશીની બર્થડે એવી કરું તામ ઉપાડી ઉપાડી ફેવરું ડોશીના. હા, ડોશી માટે તો કોમ થઈ ગયું ભાઈ, કોમ થઈ ગયું મારી ડોશીનું. વાહ ભાઈ વાહ, આ દસમ મારી દશા ભાગી. વાહ ભાઈ વાહ, જબર મજા આવી ગઈ. લ્યો માય, આપણે તો વેળા વાળી. આ એક રૂપિયો ઘરમાં નતો. આ તો બર્થડે શાની કરું ડોશીને? ડોશીની બર્થડે થઈ જા હા ભાઈ. હવે થઈ ગઈ, થઈ ગઈ. હા ભાઈ વાહ, હા કોણ થઈ ગયો તો છોકરા માં તો રાજી થઈ જાય. હા, કે પપ્પા લાયા હો, બર્થડે કરશે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા, જલસા જલસા, હા દશા જલસા કરી ભાઈ. વાહ ભાઈ વાહ. હા, આ દસો મારી દશા ભાજી. વાહ ભાઈ વાહ. હા, તો મારો ડોશીનો બર્થડે જબર થા ભાઈ. દશા દશા ચૂર કરી ભાઈ. ડોશીના રમતી રમાડી બર્થડે કરવી છે. બર્થડે બર્થડે ડોશીની બર્થડે આવી ભાઈ. આ ડોશીની બર્થડે આવી રે ભાઈ ડોશીની. આ જલસા કરવા સાહેબ, તો જલસા કરવા સાહેબ. હટ હટ, ડોશીની બર્થડે આવી ભાઈ, બર્થડે આવી. હા ભાઈ વાહ. આ
આટલા બધા નાસ્તા નાસ્તા આવો છો
ભાઈ, મારા ડોશીની બર્થડે આવી છે તો.
એટલે શું ખુશી આવી છે?
હા, આ તો પચાસ હજાર રૂપિયા મળ્યા અને ડોશીની બર્થડે કરી છે તો.
ના હોય
હા,
સારું, મને પચાનું મળ્યું તો હું મારી ડોશીનો બર્થડે ઉજવત.
એવું છે. આ ડોશીની બર્થડે, અમારા ડોશી બર્થડે માં આવજો પાછા. તમારા ડોશી બર્થડે માં અમે આવશું.
હા તો ભાઈ મને બોલાવજો તાને.
અરે ચોક્કસ બોલાવી તમને.
હા, પચાનું મળ્યું તો મને બોલાવજો, પણ હું આવું
હા હા, તો પછી તમારે આલી.
પછી મને હાલજો.
હા, પણ ડોશીની બર્થડે કરજો પાછા હો.
હા, ના ના, હું આય
હા, ને ઘરે વાપરી નાખે જતા.
તો મળ્યા પણ તમને
હા ભાઈ, આજ તો નસીબમાં હતા તે વળી મળી ગયા પચાસ હજાર. એક રૂપિયો ઘરમાં નતો.
ના હોય. હા હા, સરસ સરસ.
હા, જબર કોમ થઈ ગયો તો પણ જોરદાર કોમ થઈ ગયું છે.
હા ના ના હું આવીશ ચોક્કસ, જરાય ના બોલું, પણ મને મળે આ તો સારું, તો મારા ડોશીનો બર્થડે થઈ જાત.
હો. હા તો આવજો પા ચોક્કસ હો, ભૂલતા નહીં. તો તો એટલે આ સાચી વાત જો ભાઈ, આ તો નસીબની વાત છે.
<laughs> તારા ભાઈ.
પેલો મને મળ્યો આર્યો દહો, મારા બેડો લાલનો દશો મળે.
હા તો હા તો હા તમારો ડહો તમારે શકનદાર લાગે છે ને.
હા, તે લાલના દશા મારે બેડો જોર ભાઈ, આપણે દશા કાઢી હો.
ડહો તમારા તો જોરદાર ઉપડે છે તો.
કંકુ ના થઈ ગયા આપણે, કંકુ ના થઈ ગયા હો, કંકુ ના થઈ ગયા હો.
હા હા, કંકુ ના થઈ ગયા. બરોબર. હા હેડો મળીએ તાને, અને બોલાવજો, ભૂલતા નહીં પા.
હા મળીએ હો. હા આવજો.
હો હા હા બોલાવજો.
આ બોલા રહેતો છે તમારે, આપણે બડી ધૂમથી બર્થડે કરવાની ડોશીની.
હા ધૂમધામથી. હા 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 હા.
એ હો, ભલે ભલે.
આ તમે વચમાં તો ગોલમાલ કરીને આયા નહીં લ્યા તમે? હે,
એટલે કાકા બોલમાં
હમણાં થપડાઈ થપડાઈ કહું છું હમણાં.
એટલે કાકા મળી જાય રસ્તામાં, રસ્તા મળી જાય હેડો.
અરે ના મળે ચોથી મળે. હા, આ તમે બે જણા તો પેલું કરીને આવ્યા છો. હે, તો જમીન નહીં છો તમે, ટપાલ પેલું કચ્ચો કરીને આયા છો બધું.
હું તો જોમી લઈને પસ્તાનો ખોટો. તાણે આ તો વગર કોમનું મારે ભોગવવાનું આવે.
હાલ મારે બે પેલા જવાબ શું આલું?
એટલે કાકા મેં ટેન્શન માં છું યાર.
હે, હા તો અમારે હેડો ચોકડ છો તો છો પાતો તમે.
હું અમે આ બાઈક બાઈક લઈને આવતા રહ્યા, રસ્તામાં પડી ગયા.
હે, બે જણા હતા તમે, પીધો નતો ને?
બે જણા હતા, કોઈ ત્રીજું નતું, પણ અહીંયા ફોન ના રાખો, સંભાળીને મેલા પેલા જ કીધું તું.
હેડો તમે અહીંયા કેટલા બી લીધા શેઠના ઘેર ઘેર ગયા તમે શેઠના?
હોવા ના ઘરે.
હા, તો પાછા આવી ગયા તમે હરકા લઈને મેલીને આવવું પડે.
એટલે કાકા ત્રીજામાં મિલ્યા હતા. આ જો આ ત્રીજામાં મિલ્યા હતા.
આ મારે આબરૂનો સવાલ છે. હાલે હવે હમણાં વાયદો હાલે, મારે વાયદા વગર શું પૂરો કરવો?
અને ધોતિયા એવા હળેલા પહેરાયેલો કે નિહાળી ગયા મોંથી.
તમને પેસી જ ન્યા કરી જાય તો બધો કાપે નહીં.
તાણી
તો કાકા તમે શું કહું, આ બાજુ બે કોને કશું કઈ ના નાખ્યો
હેડો ચોક
હા હા, મને એવું લાગે છે આ તમે બે જણા વચમાં, તમે બે જણા વચમાં કોક કરીને આવ્યા છો ગમે તે.
લે, આ તો જોમી જઈને ગુનો કર્યો,
કાકા. ના
કશું કરે નહીં.
હા હા,
મને કોઈ વિશ્વાસ તો હા મને.
જો તમે ગોતીને આવો
તમે હંગાત હેડો, અમને ચમ એકલો હો?
હે, તમે
હેડો હંગાત હંગાત હો.
કાકા તમે હારો.
ચો જો જાય હોય ગોતી ગોતીને આવો. હડો હડો, નકા હમણાં તમને ટોકાઈ બાંધીને જયારે મારવા પડે.
ઓહો, આ તો હંગાત, આ તો જોમીન એક ગુનો, પૈસા લા એક ગુનો.
અરે શું ગુનો?
તાણી જો કે બાપ બેટા
એ પતલા,
આ બે જણા ગોલમાલ, આ
મારા ઉપર ચડી ના બેહો.
એ પતલા પૈસા તું લીધા.
દગલબાજી બે જણા કરી ગયા તમે.
હા પૈસા તું દીધા, કાઢજે પૈસા હવે.
મેં ચો લીધા લીધા ચો લઈને આવી ગયો હો. તાણી માર મોથે ચો નોખો.
તું તો ચોર હે, ચોર.
ચોર હતો શું જો હમણાં તો હંગાત આવત.
તું ચોર હે, તારી પર વિશ્વાસ નહીં રાખ્યો.
તાણી આ તો ખોટો, આ તો ઉગટનું વચ્ચે રહીને મારે હલવાવાનું આવ્યું ને.
કાકા તમે પડ્યા જોજો.
હેડો ચોક આમ જોવો માટી બાટીમાં.
હવે આટલા તો પબ્લિક કેટલી હેરતી હોય, પબ્લિક શું હાથમાં રહે? હે,
કાકા મને ખબર હતી કે હું હાલત જ નહીં, મારા ઘરે આ વખતે તો તમને આઈને ઘેરા લીધા.
હલો,
હેડો ને એ હોમું જો એમ તો નહીં મળે.
કાકા
એ મારો તે ચો મેળ આવશે કો.
આ શું આવ્યો તો નહીં, આ તો ટૂંપો ખાવાનો દાડો આવ્યો.
એટલે કાકા મળશે પૈસા તો નાટક કરતો.
અરે શું મળે?
રહ્યા દો રહ્યા દો, મારો નહીં.
તમે બે જણાની શું કર્યું?
એટલે કાકા મળી જા.
હે, શું આ ધૂળ સાથે
અહીંથી જ ને હેરેતા રસ્તામાં ઈકણ ચોક હશી.
આ તો કશું દેખાતું નહીં.
તો કાકા હવે શું કરશો?
કરી જા.
કાકા પચાસ.
વગર તો અહીંયા મારો શેઠ મને બીજી વખત પૈસા નહીં આલે.
પચાસ હજાર તો તેલ પીવા ગયા, પણ તમારી આબરૂનો સવાલ છે. હે,
આપણું તો હા, શું કરશો? આમાં તો પૈસા ઉપર વિશ્વાસ નહીં આવતો.
લે લે, આ ચોરીના આરોપ નાખો.
શેઠિયો તમારી કોઈ ઇજ્જત નહીં કરે. તમારા પચાસ હજારની સવાલ નહીં કોઈ.
એટલે કાકા વાત સાચી.
તમારા તો આ તમે પાંચ મહિના મચશો તાણે પચાસ હજાર તમે વાળશો એના.
કાકા તમારી સેટિંગ નહીં થાય? તમારી સેટિંગ નહીં થાય?
ચોથી સેટિંગ થાય.
આ બે કિડની વેચે થા
હા,
કાકા તમે કિડની વેચી મારો?
છે.
હા, તો હવે કઈ બીજું શું થાય?
હા,
હા, એ જ કરશો, બીજું કશું નહીં કરો.
અમે કાકા તમારું શું જીવવું?
હા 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 એટલે એ જ કરશો. કિડનીઓ ગાડી વેચો હતા, બીજું શું કરો?
હા, હેડો ને વેચી મારીએ.
હડો, હા હડો.
તમારે
કિડનીઓ વેચો, કિડનીઓ વેચવાની છે. હે, કિડનીઓ વેચવી છે.
અલ્યા કાકા, અમે તમારી તો ઉંમર થઈ ગઈ છે, તમારી જીવન મતલબ શું હોય?
હા, ઉંમર તો થઈ ગઈ છે.
વેચી મારો, હાલ આપણે પૈસા વાળા.
હે, હડો હડો, હું આવું. કિડનીઓ વેચો, હડો
હાલ તો તમારે એવું જ કરવું પડશે.
હડો.
દવાખાને તમારી કિડની કાકાની જિંદગી રહ્યા પટી ગયા, પટી ગઈ, પટી ગયા.
હા તાણી અમે હવે શું કોમ? હા, કિડનીઓનું.
કિડનીઓ વેચો, કિડનીઓ. હા, બીજું કઈ નહીં આવડે તમને ને.
કાકા તમે યાર મન પછા તું ટેન્શન ના લે.
હા
આ તો અમને હું શેકીને લઈ જાઉં દવાખાને.
હા હા
હા,
બે બે કિડની વેચાય તમારે બધું દેવું પૂરું કરી નાખું.
સિવિલ ભેગા કરી
હા, હડો.
હો
નાખજો.
હા, દેવું તો ભરવું જ પડશે ને.
તો હવે કાકા હવે તમારી ઉંમર હવે જઈ, હવે તમારે શું જીવ શું કરવું હોય?
હા હા, વાત સાચી છે.
હવે તમારી જિંદગી આવી રહી છે.
હમ
હવે મારી કિડની વેચો. મેં તો આનાથી પથરા જણ્યા હોત ને તો સારું હતું. હે, પથરા પૂજા હોત તો બધા મારા ભાવતા હોત. હે, તો
એટલે કાકાઓ અમે તમારે
પેલા નથી ખબર?
પથરા પૂજા હોત તો મારે ધોકો લઈને તો નહીં કહેતા કે લુગડા ધોવા ચાલો.
હા, એ થઈ આવો જો ધોકા વાળે પથરા વાળે.
શું તમારા વાદે આનાથી તો ના હોય. હા, છોકરા હારા. હે
સાચી વાત. આ પશુ કી પતનો હે તમારો મેલો બે ચાર.
હે, શું શું તારી કિડનીઓ વેચવા ઉભા થયા? હમ કિડનીઓ કિડનીઓ વેચવા ઉભા થયા.
ગરમ થયું હવે.
અરે હમણાં નાખવો પડે ને ઠકાણે, મગજ ઠકાણે રાખવો પડે ને.
તાણી
પાછા વાત કરવા મળતી.
હા
આજ તો મારા ભાગ આલો પડશે. આપણે બે જણા થઈ મારા કાકા લઈ ગયા દવાખાને,
હા,
એ ગમે તે દુનિયા છોડે કર, પણ મને પૈસા લાય લે.
બે બે કિડની વેચી મારી.
હાલ હડો હડો. અરે મારા
હા કાકા,
લે હેડો, તમે ચિંતા કર્યા
કાકા, મારા
અને
વગર.
એ કાકા
આ ધૂળમાં ના આરોટાય પણ
હા,
મારી આબરૂની હેર કરી નાખી.
છે.
અરે આબરૂ શું? આબરૂ તો મારી તમે કાઢી છે.
અલ્યા
હે,
તાણે
કાકા તમે મારી આબરૂ ગાડી યાર રોડ ઉપર હું.
મારે હોમે શું જવાબ આલો? ગામમાં જઈને શું જવાબ આલો? છોકરા પાછા હકે વાયના જુઓ છોકરા.
પૈસા પૈસા ગોડું ના થઈ જવાય.
હે, અરે શું છોકરા પાછા છે?
અલ્યા કાકા,
હા,
હે, કોનાથી તો રહી કહેતા કે પથરા પૂજા હોત ને તો સારું હતું.
તાણી આ ધૂળ ધૂળ થયા આખા જો.
હા મારા કાકો લ્યા, મારા કાકા મગજ
અરે થોડ વગાણ થોડે થોડે જ થાય.
આ કઈ વળગી બળગી શું?
ફરી ગયું. ના મગજ ફરી ગયું હવે, પેલા પૈસા પડી ગયા એટલે મગજ ફરી ગયું.
હા હા, આ રીત તો ના પોડા પિસકાવો.
અલ્યા કાકા,
તાણી હા, તમને નતું કીધું પેલા?
કંટાળી ગયા. જો તો તમે તાર જો હવે અટકો.
હા,
શું તમારા બાપ કરે?
પેલો પગલો પડશે.
એ કાકા અમારી આબરૂ કાઢી.
અરે આબરૂ તો મારી કાઢી છે તમે.
આ તોબલો પડી જા હતો,
આબરૂ તો મારી કાઢી થઈ.
બીજા પચાસ હજાર ભરવાના થાવ, તોબલો પડશે તો.
એટલે થોબલો તો હવા પડી જા તું માથું ફૂટી જા તો હું મારે તો પૈસા લેવા જાવું.
પાછા પચાસ હજાર સરકાર ના હાલવા પડે તોબલો.
બરાબર, તો અમને માથું ફાટી ગયું તો દવાખાને લઈ જા, મારા પૈસા ચોરી લઈને આવા.
એ તો સરકારી કાલ દેવાના.
સરકારી કિટની જાલ પૈસા હો.
હા,
કોક કરી નાખીએ આપણે બીજા થઈ.
તડકો
કાકો અમે અમે કાકો મારી જિંદગી.
હા ભાઈ વાહ ભાઈ વાહ, તો જલસા પડી ગયા છે જલસા. આ પાંચસો પાંચસો ની નોટો ભાઈ, પચાસનું બંડલ. તમારે બર્થડે કરવાની મજા આવે ભાઈ. વાહ ભાઈ વાહ.
ઓ હીરાભાઈ, ઓહો ચમ મણચેલો?
અલ્યા મનસાભાઈ, આવો આવો આવો.
હા આવો.
આ તો મારી ડોશીની બર્થડે છે.
તમારા ડોશીની બર્થડે?
હા, આ તો ભાઈ નાચવાનું કૂદવાનું નાચો.
ઓ તારી હારું કહેવાય લો. હટ હટ. એટલે પણ મારો યાર ડોશીનો બર્થડે જ આવતો ને એવું નાચું.
એટલે ડોશીની આવી જા હા કાલ બપોરે તમારે.
માં તો શી કે જન્મ તારીખે ચીજ ખબર નહીં મને તો ડોશીની.
એટલે આડા ધડે ઠોકી દેવાની.
એવું હોય તો યાર
હો વળી એની બર્થડે વળી શું વળી એમ બનાવી દેવાની. જો વરાનું આપણે જો યાદ રાખો છો અમે કાયમથી આડા ધડે આપણે જો કાયમથી કદી બર્થડે આપણે વરહ નક્કી કર્યા કે આટલા વરહની ડોશી થી એવી.
એવું આડેધડ કરવાનું. એ વાત સાચી હોય. પેલા તો જન્મ તારીખ ને ડાયરેક્ટ ગુળ ગુળ શેઠા પડોશી જેવું.
હવે હા, આ જેડા પાડોશી જેવું થોડો વીઘા હરખું.
બરોબર બરોબર. આ હું કહું, કાલ તો તમે પૈસા ખોલતા હતા, પૈસા લાયા છો?
હા બોલો. એટલે હું આવતો હતો રસ્તામાં તે મારું બધું બંડલ દેખાણું, વીની નોટ દેખાણી.
હા બરોબર.
પછી મારા બધું જોયું તો રૂપિયા પડ્યા હે, પણ આખું બંડલ નીકળ્યું.
હા
પણ હવે પાછો રહું લે તાણે ડોશી માટે હવે પાછો રહું.
એવું? ના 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 ના, ડોશીને રાજી કરશો ને કે સમજી લો કે તમે રાજી જ રહ્યો.
બર્થડે એટલે સાડી સાતસો ફૂટની લાઈન. હા રાજી રાજી.
બતાવજો બંડલ બતાવજો.
લ્યો જુઓ,
પચાસ હજાર નું લાગે તો.
પચાસ હજારનું જ છે ને તે.
એટલે મારું સારું આ તો હવારે મેલા મેં પેલા બે મજૂરો ના લીધું એવું જ નહીં.
એટલે એ તો મજૂરો તો જોઈ ખોઈને આવ્યા છે, આગળ થોડા રસમ પડ્યા હોય એમના.
ના ના, હવારે મારા આયા તો બે મજૂર કે શેઠ માર્ચ મહિનો ચાલો ઉપાડ હાલતા નહીં, તો મેં હારું ઉપાડનો પચાસ હજાર એમને હાલે તો એમને જરૂર હતી ને, એમને એમના તો નહીં ને.
હા હા, ના ભાઈ ના, એમના નહીં. આ તો વાત રસ્તામાં તો ઘણા પડ્યા હોય એટલે બધા એમના જ હોય તો.
એ વાત એ સાચી. હારું હેડે કામ કરો ને, એ તો મતલબ જતા રહે છે ગામડે જવાનું કહેતા રહ્યા.
હા બોલો. હોય
કે મેં કીધું કે તમે જે જાઓ જાજો ને, તમે કોમ પર હાજર રહેજો, હું આલીકણ જોવા જ જઉં, જો એરિયા હશે તો એમના પૈસા નહીં હોય બરોબર.
બરાબર. હા બરાબર.
પણ તમે બર્થડે તો પેલા ઉજવો બરોબર.
હા બર્થડે મારી ઉજવી નાખું પછી સોકા જેના હોય ના પછી તો દેખા જાયગા.
હવ પાછું ગાલ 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 ગાઢશું બરોબર.
હા બાજુ ગલ્લું ગાડશો બરાબર. હવે આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હા
એ કહે કે મારા રૂપિયા હું બર્થડે કર્યા સિવાય કશું કરવાનો નહીં હવે.
બર્થડે મમ્મા બોલાવશો કે નહીં?
હા બર્થડે બધા બોલાવવાના.
હા પણ હું ખવડાવ્યો તમારા ડોસિંગ કેક મારા હાથે.
હા બર્થડે બધા. હા તમે તો ખવડાવજો મારી ડોશી કેક.
શું કીધું?
હા હા, ના કેક તો ઘણી લાવવાનો હું, બહુ મોટી કેક આવશે.
હા સારું સારું. શું છે ચોકલેટ પોચ વાળી ચોકલેટ આવે ને, ડેરી મિલ્ક કહેવાય, શું કહેવાય, એરી લાવજો ડોશી માટે અલગથી.
હા ઓવે ઓવે
હું અને કેક ઉપર નામ લખાવજો, મારી પ્યારી ડોશી એવું નામ લખાવજો.
હા હા, હું લખાઈ દીધું, મારી પ્યારી ડોશીનું નામ તો હાલી દીધું હોય.
હા હા હા
તમારે જોવું ના પડે, કેવું પડે, મારી ડોશીનો ફોટા હું તો મૂકી દીધું છે.
હા તો તો હાવ હોના જેવું.
હા, જબરજસ્ત.
ના ના તમે કરો તો અમારે ડોશીને એવું નામ લખતે ફાવો ને અમને ચેડે.
હા, એ તો અમારી કેક જોઈ લેજો, એટલે પછી તમારા ડોશીને એ પ્રમાણે કરજો, બરોબર?
સારું સારું. હા તો હું જાઉં હડો, તમારે ફેક્ટરી થોડું કામ છે એટલે ફોટો મારતા હોઉં ને.
હા હા, તો મારતા મારતા હા, હારું.
હો એ સારું.